ઘરના મંદિરમાં ભૂલથી પણ ના રાખવી જોઈએ આ 5 વસ્તુઓ. દરેક વ્યક્તિ જીવનમાં પ્રગતિ કરવા માંગે છે, પણ કોઈને કોઈ કારણસર જીવનમાં ક્યારેક સફળતા નથી મળતી. ઘણી મહેનત કરવા છતાં પણ સફળતા મળતી નથી હોતી. વ્યક્તિને જીવનમાં સફળતા ન મળવાના ઘણા બધા કારણો હોય છે અને એવું કહેવાય છે કે વાસ્તુ શાસ્ત્રના નિયમોનું પાલન કરવાથી પણ ઘણી વખત જીવનમાં સારો ફાયદો થતો હોય છે. જો આપણે અમુક વાસ્તુ શાસ્ત્રના નિયમોનું પાલન કરીએ છીએ તો આપણે જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ દૂર કરી શકીએ છીએ. આજે આપણે ખાસ કરીને ઘરના મંદિરને લગતા અમુક નિયમોનું પાલન કરવાનું જાણીએ. વાસ્તુ અનુસાર ઘરના મંદિરમાં કેટલીક વસ્તુઓ ન રાખવી જોઈએ. પહેલી વસ્તુ છે શંખ. વાસ્તુ મુજબ મંદિરમાં શંખ રાખવો ખૂબ જ શુભ છે. શંખ શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવામાં છે કે મંદિરમાં એક કરતા વધુ શંખ ન રાખવા જોઈએ. મંદિરમાં વસ્તુ એકદમ સાફ સુથરી રાખવી જોઈએ. બીજું છે કે વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂર્વજોનો ફોટો ક્યારે મંદિરની અંદર ન રાખવો જોઈએ. આમ કરવું ભગવાનનું અપમાન ગણાય છે. પિતૃ એ આપણા પૂર્વજ છે અને મંદિરમાં આપણે આપણા કુળદેવતા અને ઈષ્ટદેવતા બિરાજમાન કરીએ છીએ, તેથી પૂર્વજોના ફોટા આપણે મંદિરમાં ન રાખવા જોઈએ. પિતૃઓને આપણા ઘરની દક્ષિણ દિશામાં રાખવા શુભ મનાય છે. ત્રીજું છે માચીસ. ઘરના મંદિરની અંદર માચીસ ન રાખવી જોઈએ. આપણે પૂજા કરીએ છીએ ત્યારે દીવો પ્રગટાવીએ છીએ, તે વખતે માચીસ દ્વારા દીવો પ્રગટાવીએ છીએ, પરંતુ દીવો પ્રગટાવીને માચીસને મંદિરની અંદર ના રાખવી જોઈએ, તેને મંદિરની આજુબાજુ રાખવી જોઈએ. ચોથું છે ઘરના મંદિરમાં કોઈ પણ દેવતાના ફોટા હોય અને તે જૂના હોય તો કંઈ વાંધો નહીં, પરંતુ જૂના કે ફાટેલા ફોટા અને તૂટેલી ફોટો ફ્રેમ પણ ના રાખવા જોઈએ. આનાથી પરિવારમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે. ફોટા કોઈ કારણસર ફાટી ગયા હોય તો તેને બ્રાહ્મણની સલાહ અનુસાર વિધિપૂર્વક બદલાવી દેવા જોઈએ. અને પાંચમું છે ફૂલ. મંદિરમાં સુકાઈ ગયેલા ફૂલો કે હાર ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી આપણા જીવનમાં ઉદાસીનતા આવે છે. આથી રોજ તાજા ફૂલોનો હાર ચઢાવવો જોઈએ. સુકાઈ ગયેલા ફૂલ કે હાર ન ચડાવવા જોઈએ. આગલા દિવસના ફૂલ અને હાર ઉતારી લેવા જોઈએ. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.